ગુજરાત સરકાર દ્વારા આખા ગુજરાતમાં પચીસ હજાર જેટલા મંદિરો હટાવવા માટે પાલિકાને આદેશ આપવામાં આવ્યો છે, ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરી ઔરંગઝેબના ફરમાન સમાન નોટિસ પાછી ખેંચવા માંગણી કરી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગદળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની વડોદરા મહાનગર દ્વારા ગુજરાત સરકાર દ્વારા આખા ગુજરાતમાં પચીસ હજાર જેટલા મંદિરો હટાવવા માટે પાલિકાને આદેશ કરી હિન્દુઓની લાગણી દુભાવી છે. તેના વિરોધમાં છેલ્લા બે દિવસથી ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરી ઔરંગઝેબના ફરમાન સમાન નોટિસ પાછી ખેંચવા માંગણી કરી રહ્યા છે. જેના ભાગરૂપે આજે પણ વડોદરા ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ગાજરાવાડી સ્થિત પદાધિકારીઓ, હિન્દુ સાથી અને સ્થાનિક લોકોએ લક્ષ્મી ગણેશ મંદિર પાસે બેનર પોસ્ટર હાથમાં રાખી નોટિસ પાછી ખેંચવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભગવાન ગણેશજી સરકારને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા આખા ગુજરાતમાં પચીસ હજારથી વધારે મંદિરો તોડવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, તેના કારણે આખા ગુજરાતભરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વિરોધ પ્રદર્શન કરી રહી છે. જેના ભાગરૂપે આજે ગાજરાવાડી વડોદરા સ્થિત લક્ષ્મી ગણેશ મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને ઓજસ્વીની રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે અને માંગણી કરી રહ્યા છે કે જે ઔરંગઝેબી નિર્ણય છે એ સરકાર પાછો લે અને જે હિન્દુઓ બેરોજગાર થશે એની જિમ્મેદારી કોણ લેશે? જો મંદિરો તોડશે તો પચીસ હજાર મંદિરો તૂટશે તો પાંચ લાખથી વધારે હિન્દુઓ બેરોજગાર થશે. તેમાં ફૂલ ફૂલ ઉહારવાળા, પ્રસાદવાળા, નારિયેલવાળા, પૂજાપાવાળા બધા હિન્દુઓ બેરોજગાર થશે. સરકાર રોજગાર તો આપવાની હિંમત ધરાવતી નથી અને ઉપરાંત પાંચ લાખ હિન્દુઓ બેરોજગાર થશે. જેના ભાગરૂપે આજે અમે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
આવનારા સમયમાં સરકાર તમારો પ્રશ્નનો ઉકેલ નહીં લાવે તો શું કરશો તમે?
અમે આખા ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન કરતા ખચકાઈએ નહીં અને જે પણ અમારે નિર્ણય લેવાનો થશે એ અમે વગર વિચારે લઈશું, પણ મંદિર તો અમે નહીં તૂટવા દઈએ, એ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો પ્રણ છે.
આગળના સમયમાં આંતરરાષ્ટ્રીય પરિષદ હિન્દુ પરિષદનો શું આગળ કરશે આ આંદોલનમાં?
સરકારને અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે તાત્કાલિકમાં તાત્કાલિક આ નિર્ણય પાછો લે, નહીં તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ઉગ્ર આંદોલન કરશે આખા શહેરમાં અને આખા ગુજરાતમાં.